અને જ્યારે આપણે અહીંયા આવીને પૂછ્યું કે તે કેમ તમે ભાઈ દિવધર પોલીસ સ્ટેશન અંદર કસી આવ્યા ત્યારે વાતચીત કરતા સંજય ભાઈ શું જણાવે છે આપણે વાતચીત કરીએ એમના જોડે એવી શું બાબત છે કે અચાનક દિવધર પોલીસ સ્ટેશનની અંદર ઘુસી આવ્યા કેમ ભાઈ સંજય ભાઈ તમે આ ટોળું લઈને કેમ દિયોદર પોલીસ સ્ટેશન આવ કરોડો ડેરીમાં કરોડો રૂપિયાની વાત બહાર આવેલી છે એ માટે ફરિયાદ આપવા માટે દિયોદર પોલીસ સ્ટેશન માં ડેરા ગામ માંથી બોલી સંખ્યામાં ડેરા ગામની

જેમાં સંજયભાઈ નું એવું છે ડેરા ગામની મંડળીનું સ્ટેટમેન્ટ કાઢી આપેલું છે જેમાં સાડા ચાર લાખ રૂપિયા જે ઓડિટમાં બતાવ્યા એના કરતાં આની અંદર ઓછા બતાવવામાં આવ્યા છે એટલે કેવાનો મતલબ ઓડિટ ની અંદર સાડા ચાર લાખ રૂપિયા વધારે છે ચાર લાખ સત્તર હજાર રૂપિયા વધારે છે અને આમાં ચાર લાખ સત્તર હજાર ઓછા છે એટલે આ જે સ્ટેટમેન્ટ છે એ યુજી વિશ્વલે સંજયભાઈ ને કાઢી આપ્યું છે સંજય નું છે તો સંજયભાઈ આ તો ચાર સાડા ચાર લાખ રૂપિયાની હવા ચાર લાખ રૂપિયાની વાત થઈ તમે તો યાર આક્ષેપ મૂક્યો છે કે બે કરોડ રૂપિયાની ઊંચા સાહેબ હું કહું છે અમારા ગામ જે મકાન છે ડેરી નું સેકન્ડ માળ બે હજાર પંદર ની સાલમાં બનેલું છે એનું જે એસ્ટિમેટ જે લાઇટ બિલ નું મકાન નું જે બિલ એ અમારી જોડે છે એકતાલીસ લાખ રૂપિયા ઉધાર્યા છે એમાં ઓગણત્રીસ લાખ રૂપિયા નું મકાનમાં ભ્રષ્ટાચાર કરેલ છે મકાન માં કેવી રીતે ઓગણત્રીસ કર્યો છે સિક્કા મારેલું ઓડિટ નું બિલ છે હજાર નો ખર્ચો થયો અગિયાર લાખ ને બોતેર હજાર નો ખર્ચો થયો એવું સિક્કા મારેલું બિલ છે તમે કેવી રીતે કે ચાલી લાખ રૂપિયા નું પણ એમને

બે વખત પણ રજિસ્ટ્રાર સાહેબ કોઈ કાર્યવાહી નથી કરી એના ઉપર થી અમને વધારે શક જાય તમારે પ્રૂફ આપવું રજિસ્ટર સાહેબ રજિસ્ટ્ર સાહેબ ને અમે લાઈટ બિલ નું પ્રૂફ આપ્યું મકાન વાળું પ્રૂફ આપ્યું એ તો એમને તો થોડું ઓડિટ કરેલું છે એમના જોડે તો બધા પ્રૂફ હાજર જ હોય છે

દિયોદર દિયોદર અમારા લાખણી ના ડિરેક્ટર આવે છે બરોબર કામગીરી પણ કઈ વાસ્તવમાં થતી નથી જો મારા જેવા જાગૃત નાગરિક દિલુભાઈ જો આટલી હદે કે ચાર મહિના સળંગ દોડીને આરટીઆઈ માહિતી મેળવીને આટલું કરતા હોત નતો બીજા પણ પશુપાલકો નું તો આજ થવાનું છે પણ તમે વાતચીત પહોંચાડો ગમે એના સુધી ડિરેક્ટર સુધી વાતચીત પહોંચાડો ચેરમેન સુધી વાતચીત પહોંચાડો ગમે એના સુધી વાતચીત પહોંચાડો અમે ડિરેક્ટર જોડે એમડી સાહેબ જોડે રજીસ્ટ્રાર સાહેબ જોડે બધા જોડે વાત કરી અને કંટાળીને છેલ્લે અમે પોલીસ સ્ટેશનનો સહારો લીધો છે અચ્છા પોલીસ સ્ટેશન તમે અત્યારે એટલા માટે ટોળો લઈને આવ્યા કે કોઈ તમારી વાતને સાંભળી નથી તો પોલીસ શું કરી રહી છે પોલીસે કે છે કે ભાઈ અરજી લઈ અને સાહેબ આવે છે સાહેબ હાલ બાર ગયા છે સાહેબ અને જે આમાં જે ગુનો દાખલ કરવાનો થશે તો ગુનો દાખલ કરશું બાકી અમે કાર્યવાહી પોઝિટિવ જવાબ આપ્યો છે પોલીસે આગળ શું કાર્યવાહી કરે છે એ જોવાનું રહ્યું છે

ઠાકોર તો ગણતો જ નથી એવું છે ઠાકોર તો ચમચમ પૈસા ખાઈ જાય હા અને પટેલ ભણ્યો ગણ્યો હોય ને એ તો હજાબી જ લે અને બીજા અમારા તો નથી હાલતા આ તો આપણે તો ભણતા અમને તો હાલતો નથી ને કોઈ મીટિંગ અમે પંદર દાડી મહિને મીટિંગ ભરવી પણ ઈ મીટિંગ ભરાતો નથી જબાજત ની મળી મીટિંગ તો ના પાડે પડો એક જબાજત આવતા નથી અરે ગોમની

મકાનમાં ઓગણત્રીસ લાખને ત્રીસ હજારનું ઊંચાપત થયેલી છે દૂધ વધારાના અગિયાર વર્ષની આરટીઆઈ માહિતી મુજબ સડસઠ લાખ રૂપિયાની ઉંચાપત થયેલી છે બરાબર પછી સંઘ જે આપણે સંઘમાં જે બોનસ થા આપવામાં આવે છે બોનસ કોઈ આપ દૂધ ગ્રાહકો એક રૂપિયો પણ આપવામાં નથી આપ્યો એમાં ઓગણીસ લાખને એકત્રીસ હજારની ઉચાપત થઈ છે પછી જે દાણ દાણમાં પચીસ લાખની ઊંચાપત થયેલી છે દાણનો નફો નથી નફાની જગ્યાએ નુકસાન બતાવ્યું છે કારણ કે દાણ ખરીદ અને વેચાણ આવે ખરીદ કિંમત કરતો વેચાણ કિંમત મોટી હોવી જોઈએ પણ વેચાણ કિંમત કરતો ખરીદ કિંમત વેચ્યું છે કરતા ખરીદ મોટી બતાવી અઢારસો રૂપિયા ની બોરી ખરીદી ને ગામમાં સોળસો રૂપિયા વેચી એવી નહીં જનરલ સાહેબ દાખલા તરીકે જનરલ કે જનરલ કે એક કરોડ નું દાણ લાવ્યું ખરીદી નુકસાન ગયું કારણ કે કોઈ પણ વસ્તુ તમે ખરીદો છો ડેરી માટે તો એની વેચાણ કિંમત તો મોટી હોવી જોઈએ ખરીદ કિંમત કરતો પણ અમારે મંત્રીએ તો એવું કર્યું છે કે ખરીદ કરતો વેચાણ કિંમત નાની બતાવી છે અને આવી રીતે પણ ઉચાપત કરેલી છે ઘી સ્ટોકમાં ઉચાપત કરેલી દાણના સ્ટોકમાં ઉચાપત કરેલી એવી જે માં ઉચાપત કરે છે એકાદ વાર ક્યાંક મિટિંગમાં લઈ જતો હતો થી હજાર કદાચ એનું ડીઝલ કે ભાડું થાય એમાં લાખ લાખ રૂપિયા વર્ષે દર વર્ષે લાખ રૂપિયા એસી હાજર નેવું હજાર દર વર્ષે ઓડિટમાં ડીઝલના ખર્ચા ઉધાર્યા છે સાહેબ બરોબર વૃક્ષોમાં દોઢ દોઢ લાખ હવે પચીસો છોડવા ગામમાં લાયા હોય તો એના દસ રૂપિયા લેખે પચીસ હજાર થાય તો એમાં એક લાખ ઓગણત્રીસ હાજર દોઢ દોઢ લાખ દર વખતે જે આપણે ડેરીમાં ચોમાસામાં જે વૃક્ષો વાવવામાં આવે છે એવામાં ભ્રષ્ટાચાર કર્યું છે ભ્રષ્ટાચાર કોઈ સીમા કોઈ બાબતમાં બાકી રાખી જ નથી સાહેબ

ની માહિતી અમારા જોડે છે એટલે કે માહિતી એટલે જે વિધાત આરટીઆઈ જે માહિતી લાવેલી છે જે ઓડિટ કરીને સરકાર લઈ જાય જે સરકારી ખાતામાંથી માહિતી આવે એ માહિતી અને ત્યારબાદ ગામમાં જેમ કે આપણે એક ઉદાહરણ આપીએ તો જેમ કે ત્યાંથી એવું હતું કે લાઇટ બિલ ભરેલું છે તો કેટલું લાઇટ બિલ ભરેલું એ અને જે લાઇટ બિલ યુજીવીસીએલની માહિતી લાવી એની અંદર ડેરીએ ચાર સાડા ચાર લાખ રૂપિયા એટલે કે સવા લાખ સવા ચાર લાખ રૂપિયા વધારે લખ્યા હતા એવું સંજયભાઈનું કહેવું છે અને બધા જ પ્રૂફ એમની જોડે છે વિધાઉટ ફ્રૂટની હાથે એવો પહોંચ્યા છે દીવદર પોલીસ સ્ટેશન પોલીસે એમને આશ્વાસન આપ્યું છે કે આ મામલે અમે વાતચીત કરીશું રજીસ્ટ્રાર જોડે રજિસ્ટ્રાર કારણ કે આના જાણકાર રજીસ્ટ્રાર જોડે વાતચીત કરી અને આ મામલે અમે આગળ કાર્યવાહી કરીશું અને ફરિયાદ દાખલ થતી છે તો ફરિયાદ પર દાખલ કરીશું આ મામલે હાલ એમની અરજી લેવામાં આવી છે દિલુ ચૌધરી લાઈવ રિપોર્ટિંગ દીવધર પોલીસ સ્ટેશન なますか